રુદ્રાક્ષ ધારણ કરવાના ફાયદા જાણો. કયો રુદ્રાક્ષ ધારણ કરવાથી શું ફાયદા થાય છે, કયો રુદ્રાક્ષ તમારા માટે શ્રેષ્ઠ છે? અહીં આપવામાં આવેલી માહિતી પંડિત પ્રદીપ મિશ્રાજી દ્વારા જણાવવામાં આવી છે, તો વિડીયોને અંત સુધી સાંભળજો. Har Har મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. રુદ્રાક્ષ ધારણ કરનાર પર ભગવાન શિવની કૃપા બની રહે છે. રુદ્રાક્ષ ધારણ કરનારમાં નકારાત્મક ઉર્જા પણ આવતી નથી. સનાતન ધર્મમાં રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે. રુદ્રાક્ષ એ કુદરત દ્વારા વરદાન સ્વરૂપે આપેલું એકમાત્ર ફળ છે, જે અર્થ, ધર્મ, કામ અને મોક્ષની પ્રાપ્તિમાં ફાયદાકારક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રુદ્રાક્ષ ભગવાન શિવની આંખમાંથી પડતા પાણીના ટીપાઓથી બનેલો છે. રુદ્રાક્ષ ધારણ કરનાર પર ભગવાન શિવની કૃપા બની રહે છે. રુદ્રાક્ષ ધારણ કરનારમાં નકારાત્મક ઉર્જા પણ આવતી નથી. તેમજ જે ઘરમાં રુદ્રાક્ષની નિયમિત પૂજા કરવામાં આવે છે ત્યાં ક્યારેય પૈસાની કમી અને અન્નની કમી રહેતી નથી. માતા લક્ષ્મી હંમેશા ત્યાં વાસ કરે છે. આવો જાણીએ કયો રુદ્રાક્ષ ધારણ કરવાથી શું ફાયદો થાય છે. ekmukhiRudraksh. ekmukhiRudraksh અત્યંત દુર્લભ માનવામાં આવે છે. તેના વિશે કહેવાય છે કે તે સર્વ સિદ્ધિઓના દાતા છે. જ્યાં તે રહે છે ત્યાં અષ્ટ સિદ્ધિઓ અને નવ સિદ્ધિઓ રહે છે. જે ekmukhiRudraksh ધારણ કરે છે તે ઇન્દ્રિયો પર વિજય મેળવે છે. દ્વિમુખી રુદ્રાક્ષ. DomukhiRudraksh વિશે કહેવાય છે કે તે અર્ધનારીશ્વરનું સ્વરૂપ છે. આ ધારણ કરનારને માતા પાર્વતી અને શિવ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. આ રુદ્રાક્ષ ધારણ કરવું વિવાહિત જીવનમાં સુખ અને પ્રસન્નતા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્રણમુખી રુદ્રાક્ષ. ત્રણમુખી રુદ્રાક્ષ અગ્નિનું સ્વરૂપ છે. તેને ધારણ કરવાથી અગ્નિદેવ હંમેશા પ્રસન્ન રહે છે. તેને પહેરવાથી ઓજસ અને ઉર્જા વધે છે. તે ભૂતકાળમાં જાણીએ અજાણીએ કરેલા તમામ પાપોનો નાશ કરનાર છે. charmukhiRudraksh. charmukhiRudraksh ચતુરાનન બ્રહ્માનું સ્વરૂપ છે. આને ધારણ કરવાથી હંમેશા ભગવાન બ્રહ્માની કૃપા પ્રાપ્ત થાય છે. તેને ધારણ કરનાર વ્યક્તિ ધનથી સંપન્ન થાય છે. તેમજ આ રુદ્રાક્ષને બુધનું પ્રતીક માનવામાં આવે છે. તેનાથી લખવાની શક્તિ અને બોલવાની શક્તિ પણ વધે છે. panchmukhiRudraksh. panchmukhiRudraksh શિવનું સ્વરૂપ છે. આ રુદ્રાક્ષ અશુભ દોષોને દૂર કરવામાં સક્ષમ છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ રુદ્રાક્ષ જ્ઞાન અને આધ્યાત્મિક વૃદ્ધિ માટે ધારણ કરવી જોઈએ. chhmukhiRudraksh. chhmukhiRudraksh સન્મુખ કાર્તિકેયના માનવામાં આવે છે. તેને પહેરવાથી ભયમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. આ સાથે શક્તિ અને વીર્ય વધે છે. શત્રુઓથી પરેશાન લોકો માટે પણ આ રુદ્રાક્ષ લાભકારી માનવામાં આવે છે. saptmukhiRudraksh.
saptmukhiRudrakshને સપ્તમાતૃકાનું પ્રતીક માનવામાં આવે છે. તેને પહેરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન રહે છે અને સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. તેની સાથે સમાજમાં માન સન્માન વધે છે અને શનિની સાડાસાતી અને ધૈયાથી રાહત મળે છે. AshtmukhiRudraksh. અષ્ટમુખી રુદ્રાક્ષને અષ્ટમાતૃકાનું પ્રતીક માનવામાં આવે છે. આ રુદ્રાક્ષ માતા ગંગાને ખૂબ જ પ્રિય છે. તેને ધારણ કરવાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે. આ રુદ્રાક્ષનું રાહુનું પ્રતીક માનવામાં આવે છે. આને ધારણ કરવાથી રાહુના તમામ અશુભ પ્રભાવોથી બચી શકાય છે. NavmukhiRudraksh. નવમુખી રુદ્રાક્ષને નવ શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેને ધારણ કરવાથી મા દુર્ગા પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ જાળવી રાખે છે અને યમરાજ અને મૃત્યુનો ભય દૂર થાય છે. આ રુદ્રાક્ષને કેતુનું પ્રતીક માનવામાં આવે છે. તેને ધારણ કરવાથી કેતુના તમામ અશુભ પ્રભાવોથી બચી શકાય છે. 12 અને 14mukhiRudraksh. 12મુખી અને 14મુખી રુદ્રાક્ષને ભગવાન અને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. તેને પહેરવાથી ઘરમાં ધન અને અનાજની કમી રહેતી નથી અને સુખ શાંતિ રહે છે. મોટાભાગની ધાર્મિક પ્રવૃત્તિઓ તેમના ઘરમાં જ થાય છે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોકમાન્યતાઓ આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને હા, મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.